તો લીલિયાના સાજણ ટીંબા ગામનો ગગડિયા નદી પરનો આશરે પિસ્તાળીસ વર્ષ જૂનો પુલ જર્જરિત હોવાથી બંધ કરવામાં આવતા આઠથી દસ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દામનગરથી લીલિયા અને અમરેલી જવા માટે આ બાર કિલોમીટર ફરવા જવું પડી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકો હોસ્પિટલમાં સમયસર પહોંચવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે નદીની બાજુમાંથી કાચા રસ્તા પરથી ચોમાસા દરમિયાન જીવના જોખમે પસાર થવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે.
અમારે આ ગાગડીઓ નદી જે રહી ને, શેત્રુજી પછીની મોટી નદી, શેત્રુજી મોટી ને એની પછીની નદી આ ગાગડીઓ નદી છે. અને અહીંયા અગિયાર મહિનાથી આ પુલ તૂટી ગયેલો છે. અહીંયા બાજુમાં લોકો રસ્તો બંધ કરીને વહી ગયા પુલ ઉપર. બાજુમાં હલાય એવી કેળી પણ નહોતી, ગામ લોકોએ કરી. અહીંથી અમારે કાયમી ઘટાણું કરવા કોઈને જવું હોય તો લીલિયા જવાનું.
દવાખાનાનો કોઈક દાખલા તરીકે ડિલિવરીનો એવો કેસ હોય અથવા હેઠ કોકને આવી ગયો તો અમરેલી પહોંચવું ને એ બહુ મુસીબતવાળું છે. અહીંયા અહીંયા કેસ ફેલ થઈ જાય છે.
થી અમારે જવામાં તકલીફ પડે છે. આ પુલ તૂટી ગયો છે, બંધ કરી દીધો છે. અહીંયા ડાયોજન ગામવાળાએ હાથે કરેલું છે, ખાલી કેડી કરેલી છે. ત્યાં જવા માટે તકલીફ પડે છે અને અને સાજણટીંબા ગામમાંથી મહાદેવ મંદિરે જવા માટે એ લોકોને તકલીફ પડે છે.
અત્યારે લીલિયા કે અમરેલી જવા માટે બહુ તકલીફ છે. અમારો પુલ તૂટી ગયો છે, અગિયારથી બાર મહિના થયા છે. તે અત્યારે અમારે તાત્કાલિક તો પહેલી માંગણી એવું છે કે પાંચ જ દિવસમાં અમારું બાયપાસ કાઢે. પુલની તો કાર્યવાહી તો શરૂ કરો જ, એ પણ એ તો કદાચ હાલો આપણા બાયપાસ પાંચ દિવસમાં નીકળી જાવો જોઈએ.
જે અહીંયા આ પાણીના હિસાબે ધોવાઈ ચૂક્યો છે, જેને લઈને તંત્રએ આ પુલ તાત્કાલિક આ વર્ષે બંધ કરી દીધો છે. કોઈ પણ ગામ લોકોની ચિંતા કર્યા વગર જ આ પુલ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ઉપર રહેલા ગુંદરણ, હરિપર જેવા ગામોને અહીંથી આ મુખ્ય માર્ગ હોય લીલિયા જવાનો જે માર્ગ બંધ કરી દેતા ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રદીપ ઠાકર, SandeshNews, લીલિયા.